ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
અત્યારે આ જમાનામાં હે ને કોઈ કોઈનું કોઈ છે જ નહીં. હિતેશભાઈના આપણે પગ ધોઈને પાણી પીવાનું કે જે આપણી જાતિ જિંદગી આપણને જો એક ઓલી કરી દીધી હોય ને તો હિતેશભાઈ જેવા ભગવાન કહેવાય, કારણ કે ફ્રી ઓફમાં આટલું કામ કરે તો એને આપણે શું સમજવું?
હા હા બસ ભગવાન હા હા એમ હા સાચું છે, સાચી વાત.
હે, માણસો પૈસા દેતાય નથી કરતા અને આ એમનો ટાઈમ વેસ્ટ કરે.
નથી નથી કરતા. હા
બરાબર, અત્યારે કોઈને પાંચ મિનિટ મોબાઈલમાં વાત કરવાનો ટાઈમ નથી.
ના, મેં એમને.
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું. આ ફોન આવેલો છે લીંબડીથી રાજુભાઈ મિસ્ત્રીનો, અને રીનાબેન સાથે વાત કરવા માટે ફોન આવેલો છે. તો આપણે રીનાબેન સાથે વાત પણ કરાવી અને રીનાબેને વાત પણ કરી અને એને થોડું ઘણું મન હોય એવું દેખાઈ રહ્યું છે. તો આજે થોડા ઘણા ફોન મેં કરેલા છે, પણ બેન થોડાક કામમાં હોવાથી મને એ રીતે જવાબ આપેલો છે કે આ આ જે રાજુભાઈ જે પાત્ર છે એ મને થોડું ઘણું મારું મન આમાં ખૂંચે છે, તો તમે હવે આગળ મને ફોન નહીં કરાવતા અને જો આમાં મારું મન નહીં લાગે તો આપણે બીજા કોલ લેશું. તો મિત્રોને વિનંતી છે કે આગળ ફોન કરો તો હવે મને એકત્રીસ દસ શુક્રવારે મને ફોન કરજો. તો આપણે જો કદાચ આમાં નહીં એડજસ્ટ થાય તો આપણે આગળ વાત કરાવશું. આપણે તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આ પાત્ર એના માટે યોગ્ય હોય અને એને એને ગમતું હોય એવું પાત્ર એને મળે. તો બહેનોને પણ વિનંતી છે કે આપણી ચેનલમાં જોડાય અને બેનને જેવા જોતા હોય એવા પાત્રો આપણી ચેનલ દ્વારા મળે છે, કારણ કે વધારે વધારે વ્યક્તિના કોન્ટેક થાય અને અમે કોન્ટેક પણ કરાવીએ છીએ. અને બહેનોનો નંબર, બહેનોનો ફોટો અમે જાહેર નથી કરતા અને જેમ બને બહેનો ચેનલમાં જોડાશે તો અમારું કાર્ય પણ સુલભ થશે, આગળ વધશે એવું થઈ શકે. તો બહેનોને વિનંતી છે કે અમારી ચેનલમાં જોડાય. અત્યારે હાલ તો આપણે સાંભળીએ રાજુભાઈ અને રીનાબેનનું આ કોલ રેકોર્ડિંગ, તો સાંભળીએ. હલો.
હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો રાજુભાઈ.
હા, આપડે ઓલા રીનાબેન નો વાત થાય એવું છે?
આ પણ રીનાબેન છે ને ચોટીલા ગયા છે તો હજી વાહનમાં બેઠા છે. મને કે હું ઘેરે પૂગીને તમને ફોન કરું. હું મેં બે ત્રણ ફોન કર્યા. આજ તો મને ધંધે લગાડ્યો, કારણ કે મારે એટલા ફોન આવે જવાબ દેવા પડે અને બેન કે હું તો ચોટીલા ગઈ છું.
હા,
અરે બેન, મેં કીધું જરાક કીધું હોત તો સારું હતું. મેં કીધું મારે
અમારા કુળદેવી છે.
હે ચોટીલા
ચામુંડમાં કુળદેવી છે અમારે.
હા, બહુ સરસ લ્યો.
હા,
હમ બરાબર છે.
કાલે હું સારંગપુર ગયો તો, શનિવાર હતો ને, કાર્તક મહિનાનો પહેલો શનિવાર.
હે વાહ, બરાબર.
હા, એટલે આજ મારે વિચાર હતો સવારે મુહૂર્ત કર્યું ને તે કામનું, એટલે મેં ના જવાનું, ને મારે ચોટીલા જવાનો વિચાર હતો, રવિવાર હતો અને આજ કીધું સારું છે, પણ પછી ના જવાનું.
હમ હમ. હા હા હા, બરાબર. હા હા, એ તો એમ જ થાય. હમ.
હવે મેં કીધું પરિક્રમામાં જવું છે ને તાર વળતા જઈશું કીધું
હા બરાબર,
એમ. એટલે અમારે કુળદેવી છે, અમારો મઢે ગામમાં છે અમારે ચામુંડમાનો.
સમજાય સમજાય. સાચી વાત, સાચી વાત.
હા હા,
એવું છે, બરાબર બરાબર.
એટલે
હાલો, વાંધો નહીં, હું જરાક પાછો ફોન કરું, ચાલુ રાખજો,
હા
ચાલુ રાખજો. પૂછી લો બેનને કે આવી ગયા છો, મારે અહીં જવાબ દેવા પડે એમ.
હા હા.
હમ.
હાલો.
જય શ્રી કૃષ્ણ બેન, પહોંચી ગયા?
હા, જય શ્રી કૃષ્ણ, બોલો. હા, હજુ તો આયા બીજાના ઘરે બેઠા એ.
પહોંચી ગયા છો?
બોલો તો તમ તારે એક બે જણા હારે વાત કરી લઈ.
<laughs> ઓકે બેન, ઓકે, ચાલુ રાખજો. એક ભાઈ છે લાઈન ઉપર જ છે. હા હા, ચાલુ રાખજો, વાત કરાવી દઉં.
હા.
હાલો.
હાલો.
હા, જય માતાજી.
હા, જય માતાજી.
હા, રીનાબેન બોલો છો ને?
એ હા.
હા રીનાબેન, જય માતાજી.
હા બોલો.
આપણે તમે ક્યાં રાજકોટ થી બોલો છો?
હા, રાજકોટ હો.
બરોબર છે. હું લીંબડી થી બોલું છું.
લીંબડીથી?
હા, લીંબડી.
હા હા, બોલો.
એટલે મેં તમારો વિડીયો જોયો હતો, એટલે મેં હિતેશભાઈ ને હારે વાત કરી ને તો કે મને ચોટીલા ગયા.
હા. હા હા.
મેં કીધું ચોટીલા ગયા, મારા કુળદેવી ચામુંડમાં છે કીધું.
હા હા,
એટલે એટલે તમારા આપ સુરેન્દ્રનગરના, તમે આપ
બરાબર. હે,
તમારું ગામ વતન સુરેન્દ્રનગર?
અમારું લીમડી, એટલે અમારું વતન, અમે મારું સાસરું લીમડી છે.
એવું છે એમ?
હા.
બરોબર છે. એટલે મેં વાત કરી એટલે મારું અ લગ્ન મેં કરેલા નથી, એટલે મેં વાત કરી હતી હિતેશભાઈને.
હમ
અને હું ફર્નિચરનું કામ કરું છું, કડિયા કામ કરું છું, મારે આગળ પાછળ કોઈ છે નહીં.
હમ હમ
એટલે મેં કે તમે એમની હારે વાત કરી જોઈજો, એકબીજા જો અનુકૂળ તમારે.
હમ હમ તમે જ્ઞાતિએ કેવા?
અમે નાતી આમ મિસ્ત્રી ગણાઈએ.
બરાબર, લુહાર મિસ્ત્રી, સુતાર મિસ્ત્રી કા?
હા, સુતાર મિસ્ત્રી. હા.
હમ હમ
અને મમ્મી પપ્પા મારા નાનપણથી જ નથી.
બરાબર.
લો.
તમારું ગામ કયું, લીંબડી કે સુરેન્દ્રનગર?
એટલે લીંબડી અમે મેં મકાન લીધું હતું લીંબડી, આપણે રેલવે સ્ટેશન પાસે.
હમ બરાબર.
અને અમારું વતન બાજુમાં જ છે, ગામ ચુડા છે અમારું, માતાજીનો મઢ અહીં છે ચુડા.
તો ચૂડા તો મારું પિયર છે.
એવું છે?
હમ
ક્યાં ઠેકાણે?
ભટની શેરીમાં.
તો સાચું. બરોબર. તો
ખોટું તો બોલવાનું જ ન હોય ને ભાઈ.
હા, ના ના સાચું. પટની શેરી મેં જોઈ છે.
ભટની શેરીમાં ખૂણા ઉપર ચામુંડમાનું મંદિર બન્યું ને, હા હા, ઈ જ મંદિર બન્યું ને ઈ જ જગ્યા મારા માવતરના મકાનની હતી.
આ ચામુંડમાનું મંદિર છે. બરાબર છે.
એ અમે દાનમાં દઈ દીધી હતી, અમે એક રૂપિયો લીધો નથી.
નથી લીધો. હા, બરોબર છે.
કારણ કે અમારે ભાઈ જ છે નહીં, અમે ચાર બેનું જ હતી. એટલે મારા મમ્મી પપ્પા એક્સપાયર થઈ ગયા ને પછી અમે એ દાનમાં જ દઈ દીધી જગ્યા, કે અહીંયા મંદિર બનાવવા માટેની અમને રિક્વેસ્ટ કરી હતી ચારે બહેનોને.
હા હા. તો અહીંયા અહીંયા ભટજી કહેતા હતા ને, લાઠીમાં નોકરી કરતા હતા ને ભટજી હતા એ.
એ અમારી મારા પપ્પાની ને એની એ અટક ભટ્ટ જ છે.
હા, અહીંયા ભટજી જોરાવનગર જોરાવનગર ભટજી હતા એટલે કહું છું.
હા, એ વલ્લભભાઈ ભટ્ટ.
હા, એ નોકરી કરતા ને અમારે બધું.
હા, એ વલ્લભભાઈ ભટ્ટ રહ્યા ને એ મારા મોટા બાપુ થાય.
હા, એમની અમારે લેવડ દેવડ સારી અમારે એમની.
હા, તો એ મારા મોટા બાપુ હતા. મારા પપ્પા ચોથા નંબરના, મારા પપ્પા સૌથી નાના.
બરોબર છે.
મારા પપ્પાનું નામ અનુભાઈ ભટ્ટ.
હા હા, બરોબર બરોબર.
હમ
અને ત્યાં ખબર છે અમારે તલસાણિયાના મકાન હતા.
હું તો નાની હતી ને એટલે બહુ ચૂડા મારું આમ અનુભવ નહીં એમ.
આપણને મોટો ડેલો હતો ને તલસાણિયાના મિસ્ત્રીના મકાન હતા અમારા.
ના, એવી બધી તો પાછી હું કારણ કે નાની હતી, પછી તો મારા પપ્પા એને એક્સપાયર થઈ ગયા પછી અમે મારા મમ્મીના ફૈબાના ઘરે અમદાવાદ રહેતા.
હા, બરોબર. ઈ તમારા ઘર પાસે જ હતા. આ બાજુ લુહારનું મઢ છે બાજુ.
હમ હું નાની હતી ને એટલે મને બહુ યાદ ના હોય.
બરોબર છે. તો તો આપણે ઓળખીતા નીકળ્યા બધા, એવું થયું.
હા, ચૂડા મારું પિયર છે ને લીમડી મારું સાસરું છે.
હા, બરોબર
આપણે હિતેશભાઈને બધી ચોખ્ખી જ વાત કરેલી હતી કે ભાઈ આ રીતે છે આપણે.
બરોબર. ના ના, એટલે મેં વાત કરી તો હિતેશભાઈ કે તો તમે પૂછી જોજો.
મને કે લો.
ના ના, હિતેશભાઈ નું રિક્વેસ્ટ કરીશ કે જ્યાં સુધી આપણા વતનનું થતું હોય ને ત્યાં સુધી આપણે એમ કે બરાબર સારું.
અને મારા મમ્મી પપ્પા નથી નાનપણથી. અને મારે અને આપણે હાથે રાંધવાનું, ધંધે જવાનું, બધું આપણે માથે જ છે બધું.
તો મારે નથી મમ્મી પપ્પા. એ તો ભાઈ એમ જ હોય ને, જો તમારે હાથે કરવાનું, અમારે કમાવાનું, એટલે બેયને એકબીજાને એવી રીતે જ હોય.
હા હા એવું બસ. અને મારી ઉંમર પચાસ વર્ષ છે.
હા, તો મારે પિસ્તાલીસ છે.
હા, એટલે મેં હિતેશભાઈને વાત કરી, મારે આવક કઈ સારી છે, રોજના આઠસો હજાર રૂપિયાનું મારું દનિયું છે.
હમ હમ
પણ આમાં કેવું છે કે આ ધંધાવાળા માણસને કેવું હોય કે નોકરી ઘોડે ના હોય, કોક વાર ના હોય, પાછું કોક વાર હોય.
હમ હમ નહીં, એ તો ભાઈ આ તો આકાશી રોજી રોટી કહેવાય.
હા,
આકાશ આવે તો આવી જાય, ન આવે તો નોય આવે.
આવે તો ત્રણ ગણું આવે છે આમાં તો એવું.
હમ હમ
ઉધડું રાખીએ તો આપણને મળી જાય પાછું સારામાં સારું આપણને.
હા હા.
લો. અને મારે કડિયાનું ને એનું ભેગું રાખવું છું, કડિયા કામનું ને એ બધું.
હમ હમ હા, તે કાંઈ વાંધો નહીં, હિતેશભાઈને વાત કરજો તમ તારે.
એટલે કે આ ધંધો ના હોય ને તો આ ધંધો.
બને ત્યાં સુધી એમ કે હું હિતેશભાઈને કહીશ કે મારા લીમડી બાજુ હોય ને તો વધારે સારું એમ.
હા, અને મારે મારે કોઈ કહેવા વાળું નથી એવું છે.
આપણું વતન તો કહેવાય.
આપણે જે કરો એ.
હમ હમ જો હું તમને ચોખ્ખી વાત કરું, મારે બેબી બાબો બે છે હો.
હા, એ મને કીધું તો બેબી બાબો હોય તો મારે કઈ વાંધો નથી, ભલે હોય.
હા. હમ
તમા તમે આ હોય ને તો મારા ઘરે આવે ને તોય હું આવે જાય રાખું હોત.
એટલે એમાં તો કારણ કે મેરેજ છે, એ લોકોના મેરેજ થઈ ગયેલા છે, પણ એમ કે કે આપણે સંબંધ છે એમ મૂકી ન દેવાય સંતાનને.
પણ બાપા એ મૂકી ના દેવાય, મમ્મીના હિસાબે એમનો હક લાગે આવવાનો.
હમ બસ, એટલે તો પછી આપણને કોઈ વાંધો નથી.
લો, હું તો એવો માણસ છું કે આવે રે બે દી પાંચ દી, દીકરી હોય તો આવે મમ્મીના ઘરે તો આવે જ ને.
હમ એ તો આવે જ ને. અને મારે ચાર બેનું છે, બેનું સાથે વ્યવહાર છે.
એમ હા
સાસરી પક્ષ વાળા જોડે કોઈ વ્યવહાર નથી.
નથી.
નહીં.
હા, બરોબર છે. લો, આ તો શું અમારા કુટુંબમાં ઘણું કુટુંબ મોટું છે, પણ અમારું કુટુંબ કોઈ માથું નથી માર્યું આપણામાં.
અરે અત્યારે આ જમાનામાં હે ને કોઈ કોઈનું કોઈ છે જ નહીં. હિતેશભાઈના આપણે પગ ધોઈને પાણી પીવાનું કે જે આપણી જાતિ જિંદગી આપણને જો એક ઓલી કરી દીધી હોય ને તો હિતેશભાઈ જેવા ભગવાન કહેવાય, કારણ કે ફ્રી ઓફમાં આટલું કામ કરે તો એને આપણે શું સમજવું?
હા હા બસ ભગવાન. હા હા એમ. હા, સાચું છે, સાચી વાત.
હે, માણસો પૈસા દેતાય નથી કરતા અને આ એમનો ટાઈમ વેસ્ટ કરે.
નથી નથી કરતા. હા,
બરાબર, અત્યારે કોઈને પાંચ મિનિટ મોબાઈલમાં વાત કરવાનો ટાઈમ નથી.
મેં એમને છ મહિના પછી કીધેલું હતું, એવું કોઈ હોય ને પાત્ર તો આપણે હાલે આપણે.
નહીં નહીં, હિતેશભાઈ હિતેશભાઈ જેવા માણસ નો થાય, કારણ કે એને આટલો એમ કે આપણા એમ કે બધા સમાજ માણસો માટે આમ કેટલો ટાઈમ બગાડે એમ.
હા હા હા, કેટલો ટાઈમ બગાડ.
એવું છે. એટલે મારે મેં વિચાર એમ કર્યો, હિતેશભાઈને જ કીધું તમે આગળ હાલીને કરશો તો થાય છે, ન કે મારે કોઈ આગળ પાછળ નથી.
નહીં નહીં, હિતેશભાઈ અમારા રાજકોટમાં આટલા સરસ હતા એ મને ખુદને નહોતી ખબર.
નથી ખબર.
હા, હું નકર પચીસથી અઠ્યાવીસ વર્ષથી રાજકોટમાં રહું છું, પણ મને ખુદને નહોતી ખબર કે હિતેશભાઈ આવું કોઈ છે એમ સંસ્થા.
જો. હા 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 એમ. મારે અમદાવાદ બેન છે, બનેવી છે, પણ બધા કોઈ માથું નથી મારે એવા.
કોઈ ન મારે અત્યારે આ જમાના મારે ચાર બેનું છે, પણ હું જો જાતે કમાઉં જાતે ખાઉં, કારણ કે કોઈ અત્યારે આપણને કોઈની પાસે ટાઈમ ટકે, એ પોતાના છોકરા વહુ હોય એનામાં મશગુલ હોય, એ આપણી વાતને સાંભળવા રાજી નથી અત્યારે.
હા. લો. હા. એવું. હા, એવું એવું એવું. રાજી નથી, રાજી નથી. લો. અને આપણે બધા બીજા બહારની વ્યક્તિમાં કરવા જઈએ ને તો આપણે હલવાઈ જઈએ. આપણે ધંધો કરીને ખાવાનું હોય, આપણું બધું એમાં ને એમાં હોમાઈ જાય, આપણી પાસે કઈ રહે નહીં.
હમ ના ના, કાંઈ વાંધો નહીં, હું હિતેશભાઈને વાત કરીશ, બરાબર?
હા હા હા
હા, વાંધો નહીં, તમે વાત કરજો ને હું વાત કરીશ.
હા હા હારું. હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
હા, ભલે, વાંધો નહીં. હા, જય માતાજી.
હલો.
હાલો.
હા હા, બોલો બોલો ભાઈ રાજુભાઈ.
હા, વાત થઈ ગઈ હો.
હા, કોઈ વાંધો નહીં. આપણે બેનને જો હા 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 ત્યાંના જ છે, વિડીયોમાં પણ બેને સ્પષ્ટતા કરેલી જ છે.
અને અમારા ગામના જ નીકળ્યા. હા, મને કે હું લીમડી, મારું સારું છે કે.
જી જી હા હા બેન
અને મેં કીધું મારું અસલ વતન ચુડા છે, તો કે મારું પીર ચુડા છે, તો તો મેં કીધું ઓળખાણ નીકળી.
બરાબર છે. એટલે બેને જી જી ઓળખાણ નીકળી તમારે.
લો.
ના ના, સો ટકા સો ટકા.
એમ.
બસ એક સહારાની જરૂર છે, જો સારા વ્યક્તિ એને મળી જાય બેનને તો.
તે બેન એમ કહેતા હતા કે મારે એ બાજુ મળે તો બીજી કઈ જવું નથી.
હા હા હા, બરોબર છે. એટલે હું બેનની પાર પડી જાય અને સામેનો વ્યક્તિ પણ પાર પડી જાય એ રીતનું આપણે કાર્ય કરીએ અને જોઈએ પછી બેન શું કહે છે.
એમ. હા બસ. હા હા
અત્યારે તો શું છે, આપણે ફોન ઉપર વાત કરી છે, પછી બેનનો શું આગળ વિચાર થાય એ પ્રમાણે ખ્યાલ આવે.
હા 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 હા
અને બીજું, અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે ને એનો ઓડિયો યુટ્યુબ ઉપર આપણે મૂકશું, બરાબર?
હા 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 બરોબર.
હા, ભલે, કાંઈ વાંધો નહીં, આપણે બેનને પાછું પૂછી લેશું, બરાબર છે? હા,
પૂછી લે. મને કે હિતેશભાઈ નો બહુ સ્વભાવ સારો, કે એમની વાત જ ના થાય.
બસ બસ, હવે આ બધા કુદરતની કૃપા હોય ત્યારે આ બધી વસ્તુ શક્ય બને છે, માણસ કાંઈ નથી કરી શકતો.
હા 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 નથી કર્યો પણ તો તમને જળ તો મળશે જ.
બસ બસ, એ જસ અબજસ બધું હરિયાત છે, સમજી ગયા?
એમ. ના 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 ના.
<laughs> આમાં તો શું છે, આમાં તો શું છે કે સારું નીવડી જાય તો વખાણ થાય, અને જો કદાચ પાત્રમાં કંઈક આગા પાછું થાય તો કે જો આ હિતેશભાઈએ કરાવ્યું.
આશીર્વાદ, મોટો આશીર્વાદ આ આતો છે. હા હા હા.
એટલે આમાં તો જસ અને અબજસ બે સિક્કાની બે બાજુ છે, બરાબર છે?
ના ના એવું. હા હા પણ હા
પણ તમને શું મળવાનું છે એ એ બધું હરી હાથ છે, આપણા હાથની વાત નથી.
હા હા.
<laughs> બરાબર છે.
પછી ભગવાન ઉપર આપણે છોડીએ કે ભગવાન.
બસ ઈશ્વર ઉપર આપણે છોડી દઈએ અને આપણે એવી કોશિશ કરીએ કે તમારું અને બેનનું જો પાકું થઈ જાય તો આપણે એમાં રાજી છીએ, બરાબર છે?
હા બસ. હા હા હા. એમનું તો રા- એમ કીધું વાત કરી લઈશ કીધું સારું.
જી જી, કાંઈ વાંધો નહીં હો. તો હવે બેન શું પછી જવાબ આપે છે પછી આપને ખ્યાલ આવે, બરાબર છે?
હા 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 હા.
ભલે ભલે ભલે, કાંઈ વાંધો નહીં હો. હા હા, ભલે.
જય માતાજી, જય માતાજી.
હા જી, જય માતાજી, જય માતાજી. હા હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.